Amba Amba. Hmm good morning. ચા નાસ્તો થઈ ગયો કે બાકી?
બાકી ચાલો બેસવાનું.
હમ જો હું નાહી ધોઈને રેડી હો.
સરસ.
હા
વાહ, હા, હાઈ ક્લાસ,
છે ને. હમ હમ
હીરા જેવો લાગે.
હા એમ. હા બસ સીધું દાઢી કરાવવા જવાની, દાઢી કરાવીને સીધો શૂટમાં.
હમ.
હમ વરસાદ જેવું અંધારેલું છે, એના લીધે ફૂલ બફારો છે. વિચાર કરો, આ વખતનો ઉનાળો આ રીતનો વયો ગયો. અમે ફરવા ગયા હતા ને એ પહેલાનું આવું વાતાવરણ છે રાજકોટ. વરસાદ આવે ને ગરમી થાય ને.
અત્યારે વાગી ગયા છે બપોરના પોણા બે અને રાજકોટમાં ગજબ બફારો છે. મેં આવો બફારો આટલા વર્ષમાં કોઈ દિવસ અહીંયા જોયો નથી. આમ કહેવાય ને કે નીતરી જવાય એમ, કેમ બા કુકરની અંદર આપણને મૂકાઈને આપણે બફાતા હોય એવું. પંખો તો અસર જ નથી કરતો અને એસીમાં રહીને તો જ મજા આવે, પણ હવે કન્ટિન્યુ એસીમાં કેવી રીતે રહી શકાય, કામ કેવી રીતે થાય? વાગી ગયા છે પોણા બે અને બારગામથી આવીને એટલે દસ દિવસ સુધી મારે તો કામ જ કામ. કપડાં હજી પૂરા ધોવાણા નથી, જે ધોવાઈ ગયા છે ઇસ્ત્રીમાં ગયા છે, અડધા હંકેલાણા નથી. એ સિવાય બહારનું કામ, એમાં આનંદ કે મારે હવે રાત્રે વડાપાઉં ખાવા છે, એટલે અત્યારે ફુદીનો લીધો. બાને કીધું ફુદીનો વીણી દો ને તો હું બપોરે ચટણી કરી નાખું. એટલે બા જમવા બેઠા છે, બા જમીને ફુદીનો મન કરી દેશે, ત્યાં સુધી હું જમી લઉં. આજે મેનુમાં છે કોબી બટેટા વટાણાનું શાક, રસ, રોટલી ને છાશ. અને મને ગરમીની શરદી થઈ ગઈ છે, બોલો. આમ એસીમાં રહું ને તો મને કાંઈ નથી થતું, જેવી હું બહાર જાઉં ને એટલે મને આમ લાગે કે અહીંયા બધી પાણી પાણી નીકળે છે મને. એટલે શેરડીનો રસ પીવો પડશે. આઈસ્ક્રીમ તો અસર ન કર્યો, દવા થઈ ગઈ પૂરી, બે દિવસની હતી, હવે એકદમ રેડી. બા ગયા છે બહાર, અહીંયા મૂવી ચાલુ હતું એમનું સુજાતા. તો હવે આજ બાજુ જમવા બેસી જાઉં છે. શાક હું કામ બાયણામાં ઊભા ઊભા લોપ કરતા હશો તમે? હજી બે સેકન્ડ થઈ અહીંયા આવી અને મેં પહેલા તમને ફોન લગાડ્યો કે ક્યાં છે. આટલી બધી તકલીફ છે તમને મારાથી?
જો તમે આમ સુતા સુતા એ વ્લોગ લેતા લેતા પૂછે છે અને મને ફોન કર્યો, દરવાજો ખોલો તો કે હું તો અંદર સૂતી છું.
હજી હું આવી બે જ સેકન્ડ થઈ, બેલ વગાડો, બાપુજી નિયા જ છે.
તમે ખોલ્યું હોત તો એની મજા અલગ હોત.
ઓ my God, ઇતના પ્યાર મત દિખાઈએ.
ત્રણ વાગી ગયા જો તમે. સવારના હું કેટલા વાગે નીકળો તો?
દસ, સાડા દસે, નવ, સાડા નવ, સાડા નવ.
સાડા નવ, સાડા નવ.
ઓકે,
દવા તો લીધી નથી મેં.
સારું થઈ ગયું એમને?
ચાલે એવું છે, એમ કે ખરાબ નથી ને બહુ સારી નથી.
કીધું તું દાવડા સાહેબ આગળથી લેતા આવજો દવા.
આ ગળાથી જે મને તકલીફ થઈ ને એ દવાથી હાલે છે કામ, કે હું મારું કામ કરી શકું છું. છેલ્લો ડોઝ કાલે છે.
બાય. આમ આખા ગામને સલાહ દેતા હોય દવાને બધા ડોઝ પૂરા કરવાના, પોતે ગાપચી મારી જાય ને તો એને કોઈ કાંઈ કહી ન શકે.
એટલે
તમે એનો પાવર જોયો ને તમે આનો?
આ શું છે? હું શું બોલ્યો કે કાલ છેલ્લો ડોઝ છે?
પીધી તમે?
આ ભેગી લઈને ગયો તો શૂટિંગમાં, હજી તમે પાછા એવી વાતો કરો છો?
મને એમ કે તમે આજ નથી પીધી.
આ ગઈકાલ ખાધી હતી, રોજ એક જ લેવાની છે અગિયાર વાગે. આજે ખાધી, હવે આ કાલે ખાવાની છે.
ગુડ, બહુ ડાયા, બહુ ડાયા. હા, આપણે આને ન પહોંચી શકીએ, ભૂલ થઈ ગઈ.
ગમે એમ કરીને બદનામ જ કરવાની વાત છે. ટાઈમ જો પોણા ચાર વાગ્યા. બ્લોગ એડિટ કરવાનો બાકી હતો એટલે પહેલાં આવીને ફટાફટ બ્લોગ એડિટ કરવા બેસી ગયો. અપલોડ થાય છે, પંદર મિનિટ કે વીસ પચીસ મિનિટમાં થંબનેલ રેડી થઈ જશે એટલે પબ્લિશ થઈ જશે વ્લોગ. ભૂખ લાગી છે કેમ કે જમ્યો નથી. કેરી જ મારે ખાવાની હતી. થોડાક મમરાન સિંગ ખાઉં છું એટલે થોડી તાકાત રહે. રાતે તો આજ જમાવટ છે ઘણા દિવસ પછી ભાઈ. વ્લોગમાં લેવું તો પડે ને. એક્ઝામ છે કાલે રિયાની ફોર વ્હીલની લર્નિંગ લાઇસન્સની. તો કે આ તો બહુ ઇઝી છે. એટલે મેં પૂછ્યું, મેં કીધું ચાલો ઓવરટેક કરવા માટે રાઈટ સાઈડ કે લેફ્ટ સાઈડ?
આ બાજુ, આ બાજુથી.
આ બાજુ એટલે કઈ પડી તો કે
પણ હું સપોઝ ગાડી ચલાવું છું, મારી આગળ એક ગાડી છે, હું આ બાજુથી ઓવરટેક કરીશ, આમથી નહીં કરું.
એટલે અમારે જમણી બાજુ ગણવાની ને તો ઓકે.
હા,
તો આ બાજુ આ બાજુ શું કરસ?
હમ
બોલો, જમણી બાજુથી ઓવરટેક કરવાની, બરાબર ને?
હા, કારણ કે મેં આનંદને કરતા જોયા છે, એ જમણી બાજુથી જ ઓવરટેક કરે છે.
હા, બાકી ઓમ તો કન્ફ્યુઝ જ હતી હો કઈ બાજુથી કરવું.
ના હો, મને ખબર જ છે, જમણી બાજુથી જ કરે, આમથી કરીને અંદર આવે તો દબાઈ જાય.
તો કેમ તે સીધો એક ગામમાં રાઈટ ને લેફ્ટ નો કહી દીધું?
પણ તમે તો પછી હું આમ કહું ને તો એમ કે હું તો આમથી આવવાનું કહેતો, તો તો પછી આમથી જ કરવાનું, એટલે આ મને ગમે એમ કરીને ખોટી પાડે, એટલે મારે કેવું પડે ચોખ્ખો.
ગમે એ સાઈડથી આવતા હોય રાઈટ સાઈડથી જ ઓવરટેક થાય.
હમ એ મને બધા રૂલ્સ ખબર છે, ગમે એ પ્રશ્ન બીજો પૂછી લ્યો.
હમ એમ હવે માનો કે તમારે ઓવરટેક કરવું છે તો
હા,
જગ્યા નથી મળતી, પાછળથી ટ્રાફિક છે, તો હોર્ન મારીને આપણે રાઈટ સાઈડ જવાય કે લેફ્ટ સાઈડ જવાય?
હમ જગ્યા ન મળતી તો ઓવરટેક કરાય જ નહીં ને, તો શું કરવાનો મતલબ છે ઓવરટેક?
એટલે માનો કે બહુ ટ્રાફિક નથી, ઓવરટેક કરવાનું છે, પણ હોર્ન મારીને આપણે લેફ્ટ સાઈડ જવાય કે રાઈટ સાઈડ જવાય?
હોર્ન મારીને
હા, હોર્ન મારીને માનો કે નીકળીએ આપણે, તો પછી લેફ્ટ જવાય કે રાઈટ જવાય?
તો પછી જે બાજુ જગ્યા હોય એ બાજુ જવાય. હોર્ન મારીને આગળ વાળાને કહી દેવાય કે કઈ બાજુ જાવ.
જો જો જવાબ આવ્યો જો એનો.
જે બાજુ હોર્ન જમણી પ્રિફર કરાય, પણ હોર્ન મારીને ડાબી બાજુ જગ્યા હોય, ઓલાને જાણ હોય કે આવે છે તો જવાય.
જે લોકો એટલે આમાં તમે છે ને આવા જવાબ નહીં દઈ શકો હો ને એક્ઝામમાં.
ઓ આ તો બહુ મોટું પેપર છે.
રિયલમાં એકચ્યુઅલમાં નિયમ જ એ હોય કે હોર્ન મારો ને તોય તમારે જમણી બાજુથી જ ઓવરટેક કરવાનું હોય. ભાઈ ટ્રાફિક બાબતનું આ જે કાંઈ બી આ એક્ઝામ હોય ને એમાં તો હું એટલો સ્ટ્રિક્ટ ને એટલું મારું માઇન્ડ ફરવા માંડ્યો, કેમ કે અહીંયા કોઈને કાંઈ રૂલ્સની તો પડી જ નથી હોતી, ખાસ કરીને આ ટ્રાફિક બાબતે. બીજા દેશમાં જાય ને તો ખરેખર ખબર પડે કેટલી મેનર્સ હોય છે બધામાં. અહીંયા તો એક તો બહાર નીકળી એટલે ટે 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 ટે. હું તો એમ કહું ગવર્મેન્ટે હોર્ન જ બંધ કરી દેવા જોઈએ ઇન્ડિયામાં, અથવા તો એવા હોર્ન રાખવા જોઈએ ઓલા લ્યુનામ ન આવતા જરાક ધીમે ધીમે વાગે બે ત્રણ વાર મારી પછી એટલે ચાર્જ થાય ને તો એ એક જ વાર હરખું વાગે એવા જ હોર્ન રાખવા જોઈએ આપણે, નકર અહીંયા કોઈ સમજે એમ છે નહીં. અમે લોકો, હું કઈ ગુજરાતની વાત નથી કરતો, તમે જોયું હોય તો અમે હરિદ્વારથી જે દિલ્હી જતા હતા, એ જે ડ્રાઈવર હતો અમારો મગજ ફરી ગયો એટલા હોર્ન મારતો હતો એ ગાડીઓવાળાને, અને હોર્ન મારીને પાછા લેફ્ટ સાઈડથી કાઢે. બોલો, કોઈને એ સેન્સ નથી કે તમારે રાઈટ સાઈડથી ઓવરટેક કરવાનું હોય. એટલે આ બધાય માટે નિયમ જરૂરી છે. એટલે આ એક્ઝામમાં તો આવું બધું આ એમ ભલે અત્યારે લાગે નાના છોકરા જેવું, પણ આ જરૂરી છે કે આ બેઝિક સેન્સ નથી કોઈનામાં એમ.
બરાબર છે.
અને દુબઈ જેવા સિટીમાં ખબર છે ને ઓલા ભાભીએ વાત કરી હતી કે એક્ઝામ કેટલી એમ ત્યાંનું લાઇસન્સ મળવું એટલે અઘરું છે, એટલે ત્યાંની એક્ઝામ છે ને એક વારમાં જ કોઈ ક્લિયર નથી કરી શકતું. ત્યાંના રોડ રસ્તા અને ટ્રાફિક સેન્સ બહુ જોરદાર છે, છતાંય ત્યાંની એક્ઝામ એટલી ટફ છે કે એમ તરત કોઈ પાસ નથી કરી લેતું. હા, કરી લે છે, કરવાવાળા કરી લે છે, પણ જનરલી ઘણા એવા મેં જોયા છે કે એને બે વાર ને ત્રણ વાર એક્ઝામ દીધી જ હોય. એટલે આપણા બધા માટે સેફટી માટે બધા માટે સારું છે. જેને ના આવડતું હોય ને રૂલ્સ બ્રેક કરતા હોય એમાં જ એક્સિડન્ટ થાય ને ઘણા લોકો મરી જાય છે. વાત એ છે મેઇન. ગંભીર મૂવી ચાલુ છે, જોયું બધી વસ્તુઓ કેટલી લઈને આવ્યા. ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે.
કંઈક
ના, બરાબર છે. જાડો લોટ કર્યો છે ને, મીઠું છે ઘટે છે. તો કે આ બટેટા વાળા છે ને ઓલું જોયે એટલે ખબર.
ઓમાં વધારે જ છે મીઠું, વડામાં મીઠું વધારે છે. કાંઈ ઘટતું નથી ટૂંકમાં. હાલો, લોટ જાડો જ છે.
લોટ મેં ફૂલ ઘાટો ડોયો તો જો તેલ નાખ્યું એટલે જરાક ઓલું લઈ ગયું.
હમ વડાપાવ બની ગયા છે. હવે કેદુના વાર્તા કરતા હતા ને આ બા માટે વડા, ટૂંકમાં બટેટા વડા.
પેલા બટેટા વડા ઉતાર દઉં.
હા, એમને બેસાડ દે. ચાલો, બા બેસી ગયા જમવા બટેટા વડા. આ ચાખવું છે, આ વડું છે, ચાખો તો ખરી. હમ તીખું લાગે તો ન ખાતા, જરાક ચાખવું હોય ચાખો.
બહુ ગરમ છે.
એ તો અંદરનો મસાલો જ છે ખાલી.
સરસ થયું છે.
હમ
જે ભાવે ઈ ખાવ, બા ઈ ખાવું હોય તો એ ઉતારી દો.
વડાય છે જ,
હમ તીખું છે.
તીખું લાગે છે. હમ
મોઢું આવી ગયું છે.
બાને મોઢું આવી ગયું છે એટલે એમને હવે મારે કાલે ડેન્ટિસ્ટને પૂછીને રૂજની ઓલી દવા લેવી જોઈએ, ટ્યુબ, કેમ કે એમને પેટામાં ઉપસી આવ્યો ઈસા, ચોકટું પહેરતા હોય ને એટલે. મીંડા વાળા ઉતરવા. જો મરચાના ભજીયા આવી ગયા, આપણું ડીપ તૈયાર થઈ ગયું. હવે કે ડોક્ટર બહાર ન જવું પડે. કાબા.
હમ મોઢું દુખે છે પણ તોય ખાધા વગર થોડું રહેવાય છે.
હમ
મોરું ખાય,
હમ
ઓછું ખાય, ઉપવાસ તો થાય નહીં,
હમ હમ પણ બધું ચટપટું ખાય.
ચવાતું જ નથી. બધું.
આમને ઉપરથી ચાટ મસાલો નાખવાનું ચાલુ કર્યો છે આજે કંઈક.
કાલનો દિવસ ભાઈ થોડોક બિઝી વધારે રહેવાનો છે, કેમ કે સવારના શૂટ છે અને વિડીયો કાલે હિટ એન્ડ ડ્રાઈવ ઉપર બી મૂકવાનો હતો, તો કાલે અપલોડિંગનો ટાઈમ નહીં રહી હતી, એ અત્યારે કામ કરતો હતો. અને અમારા મેડમની એક્ઝામ છે કાલે, જે ઓલા ડ્રાઇવિંગ ફોર વ્હીલ ગાડી શીખી હતી ને, તો એટલે અય તે ઓલું બધું વાંચ્યું કે નહીં? ઓલું એક્ઝામ હતી તારી, વાંચ્યું? બધું વચાઈ ગયું? ક્યારે કરવાનું?
કરી લઈશ હવે હું.
અરે પણ કાલે છે. આ રીલું ભૂરો ફેરવવા કરતા ઈ કર ને.
એ નીંદર આવે છે અત્યારે મને.
નીંદર આવે છે પણ ફોન ચાલુ છે આમાં, એટલે સમય ન રહેતા બ્લોગ ને બધું ટૂંકમાં અત્યારે જ બધું એડિટ કરીને બધું કામ પતાવ્યું. અને સખત ગરમી થાય છે અમારે, એસીનો કાંઈક ને કાંઈક ઇસ્યુ હોય. આજે લોચો લાગતો હતો, પણ અત્યારે ચાલુ થઈ ગયું છે એટલે કહેવા પૂરતું ઠંડક છે. ટેમ્પરેચર જો અઢાર ઉપર ચાલુ છે, આનાથી નીચે થતું જ નથી. આ સોળ ઉપર નથી થતા અત્યારના જે એસી આવે ને, અઢાર ઉપર એ ટૂંકમાં ગરમી થાય છે, પંખો ચાલુ જ ભેગો. જોઈ હવે આ એસી ખરેખર છે ને, આ એક જ એસીમાં પાછું એવું છે, બહારના કે મમ્મી પપ્પાના રૂમમાં કાંઈ નહીં, અહીંયા જ આ બૂંદ બેઠેલી છે. ખબર નહીં હવે એસીમાં લોચો છે કે કરે છે જે એનામાં લોચો છે. કોઈ નહીં, ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.